ઓય એ વાઘ,
હો.
આ વાઘ વળી ચાને પતંગ ચગાવતા થઈ ગયા.
હે, તા મોકરા ગોરીલા હોય ચોકન પતંગ ચકાવવા આયા હે?
હા,
એ હારો આ તો વાઘ છે લે, આ તો કુકર બનાવડો છે.
એ મોકરો નહીં, આ ફેસ જોઈ તું યાર.
હું આ મોકળાનો ફેસ ના ગોરીલાનો ફેસ
એ
એ તને કોઈ વાઘ જેવો નહીં, આ મનાણાનું લઈને આવ્યું હિન.
ચોકથી કુકર બનાવડો.
ઘટે ઓભરો. વાઘ હતા, વાઘ છીએ અને વાઘ રહેવાના.
જો ભાઈ,
એટલે બધો ગેટઅપ બધો વાઘનો જ લાયો હું.
એ
અમે દિલના પોળા છીએ ને એટલે અમારા જોડે દિલ જ છે યાર. જોઈ
અને તમે ક્યાં ભોળા હો?
અમે વાસો ના
આ તો ચોદો હે, ઓશાળો
ઓછો ના
વસાળો.
ડોળા વાળો.
હા,
એના જેવું ગરમી વાળું જ લાવે. ચોદો ગરમી હોય એટલે એના ચોદો ગરમી વાળો જ છે.
આ તો ને લોહીમાં તાર હોય ગરમી એટલે બધું ગરમી જ રહેવાના.
અમારે તાન ઠેઠથી વાઘનું છે ને ઠેઠથી વાઘનો વાઘ જ રહેવાનું.
હારું હો ને વાઘ, અને હારી લે, આને લઈને આવે ઉપર ખેંચીને જાય આવડું બધું.
એ તો મને ના આ અમાર ભેળું ઘટાઈ લાયો હોય ને તો એ ડાયલોગ આવે તો ઘટાઈ તમે પતંગ તો લાયા મોટું, પણ આપણે છીએ આજના નેના.
તું કોઈ હાઈટ મોટા ને કોઈ પેલા ઊંટ જેવો નહીં. જોઈ
હા,
એટલે તાર કરતા 50 કિલો વધારે છે
વજન કે હાઈટ
વજનમાં બધામાં.
લે પેલા ધાબા ઉપર જોઈએ.
ક્યાં ધાબા પર જો પેલા એમ કેજો મને.
ધાબા પર જ ને
હા,
હા,
એ આપણે હગાત તો લે. હે
હગા નહીં હોય, ઘર ગરમ છે ને હગા.
લે, એટલે એના જોડે પોલાવ હોય યાર.
એ કોઈ નાનો છોકરો હોય તે બોલે જા.
હમણાં આપણું કાઢશે કે ધાબા પર તમે ચડો એમ કે હતો.
એટલે દિનજીના ધાબા પર ના હતા ચમકે ઈકન મારા સિંહનો વાહો ઈકન થવાનો હોય. એટલે મોકડું ના ગોરીલા બે ઈકન ના શોભી.
હા તો ભરતલાલ ના ધાબા ઉપર ના આવતા ને પછી હે ને તેથી આપણું લોહી ગરમ છે બરોબર.
હા હા,
અને પછી એક થાપ ભેગું દોટ પડી જાય.
આવા મોકળાના ચોકન લોહી ગરમ હસીમ કેજે માર.
તો વાપર વાપર. આ તો મારું પહેર્યું એટલે જરા મોકળું અને ચશ્મા અને બધું ભોય મેલીને એટલે ગટુજી ગોપરુજી થઈ ગઈ, બરાબર.
આપણે છેટથી વાઘ જ છીએ.
હા,
હેડ હવે કુકર મનાળા જેવો લાગે, એનું વાઘ વાઘ કરે નહીં તું યાર.
એટલે યાર હું ભૂગર મરેલા
ગટુ ગટુ
એટલે એ તું યાર ચમ ખાઈ પીને ચેડે પડ્યો મારા યાર?
મસ્ત ને વાગતું લે જો ખાલી.
એ
તું તારા ઘોઘરા જેવું વાગે હ.
એ તાર કના ધાબા ઉપર જા ને.
હા, મારા પેલા દિનજી ને પેલા ભલજી નહીં, એ બેના ઢાબા ઉપર જવાનું.
હ હા, તો અમે ભરતલાલ ના ધાબા ઉપર જઈએ, હમણાં આવતું નહીં તું.
એ ભરતલાલ ના જોર નહીં આવ્યું, ગમાભાઈ બનાવ્યું હોય એ ઢાબુ.
આ તો એ કોઈ દિનજી ના કે ભલજી ના જોર નહીં આવી, એ ગણપતભાઈ બનાવેલું હ.
અત્યારે ઈયાના પેલા ગણપત ભાન તો વાત કરી.
આ તો તું જાતો હોય જા ને યાર, તારે ચો આ બધું કહેવાનું આવે?
એટલે તું યાર તાન ચાંદનો ભરતલાલ ભરતલાલ કરી રહ્યો યાર.
એ એટલે અમારું યાર આ કાઢ જગાડે યાર, મને સમજાય યાર.
અમે
એ તો કાર તો હું ઢાબા ઉપર જઈને કાઢું તમાર બેનો વાત કરો.
વાપર જો અમારો હું પરિચય હાલ દઉં કે પવન હવે ગેવાય ધાબે ચડે પાયડા.
એ પાયડા નહીં, બે મોકરા ને ગોળીલું.
આ યાર તો યાર આખો યાર.
અને અમાર કેવું ખબર?
એ વાત કહું,
હા
વાઘ હતા, વાઘ સીએ ને વાઘ રહેવાના.
હારું એડવર્ટી પૂરી થઈ, તમે જઈએ તાન.
હા,
હો
હા જો પેલા આમ તમાર તો પેલા
વાત કહું, તું જે બધું કઈ ને મને એડવર્ટીઝ લાગે યાર.
તમે તાન જેમ પેલા લેબડા ઉપર ભૂસકા મારતા હોય ને એ મારી ખોજો હળો.
તાન યાર
તાર જેવડું ખાલી પીપળું જ લાવ્યો હું.
મારા જેવું નહીં, આ ગટિયા જેવડું આયા હોય જો કે છોકરો ફોલાવો જઈને આ તો ગટુજીના ગોબરાજીના બે ના કટ પતંગ કાપી નાખું જો ને.
સારું હવે.
એનો નંબર જ ના બાંધું લગી રાસકો મારે નહીં, નેચે નેચે ખેંચી નાખું. આ છોકરા માર ફિરકી ચોજી કાલવાય પડી હતી ને. એય માર ફિરકી ચોજી
હા, મેં જોઈ નહીં.
લે હું જોઈ નહીં પુડા.
હું તો તાર નહીં દેખી.
અરે તાર લોચા મારે હી. આ તો મારી નહીં લ્યા.
બોલતી હું હમણાં ના આબા દેતો ને કે ભાઈ માર કાંટા મરી જાય.
એય તારું તો પતંગ હું હાથમાંથી જ કાપી નાખ્યો જો ને તું ખાલી હાસકો મારે ને.
તારી પેલા ના હવે ભગત ને કાપો આયેલા પડ્યા અહીં જો તું.
ઓહો, આ ચોથી આઈ ગયા हिले. અરે બે જણા.
હે
આ ભગત, આ ભગત,
અરે એ ગટુ
એટલે ભગત ને દેખાય કે નહીં?
હું કહું પેલા ભગત ને પાડાવાના કઈ ના આવડી ખેત માર માર કરી યાર જોજે.
તમારી પતંગ આમ તો કહો, બધાનું આમ તો કહ લ્યા.
એટલે યાર મને બે
હાથમાં જ છે એમ?
આ બીજું ચકાવું હવે એ તો જી એક તો
આ તમારું તો જવાનું જ છે, વાત કરો.
હા હા
લી 100 વાળી ને 50 વાળી દોયડી લાવો ને એટલે આવું થાય.
અરે ના બે પાયડાનું પતંગ
તમે કેટલા વાળી લાયા હતા?
એ નહીં, એ નહીં,
હવે હવે આકાશે ચડવાનું.
જો જ્યાં ભગત નું દોડિયું તૂટી ગયેલું પાવ
ખાલી હજુ તો આપણું પતંગ ચગ્યું નહીં અને પેલા ભગત નું ખાલી અમે ધાબા ઉપર પગ મેલે ને ઘડી કપાઈ ગયું. તો ખાલી વિચાર, અમે ચગાવશો એટલે હું હાલ થા.
કપાઈ ગયું.
હા એ વિચાર લે ખાલી.
એ તો આ વાઘનું પતંગ ચકશે ને એટલે આ જો કેટલા ચકી 1 2 પાંચ છ ચકી હિન બધાને ઓયથી ચાલુ કરું ને
હા હા,
એ તું વાઘ નહીં, તું વાઘ નહીં.
ઓમ લૂંટો જ મારું જો.
પેલા ભોપાજી ચકાવ્યું, ભોપાજી નું પતંગે કાપવાનું હે.
પોપોજી ને બોળા દોરી જ આખી અલગ લાવી, સુરતી માંજા લાવી યાર. ખરેખર એ તો ડેન્જર ડેન્જર.
હું તો પેલી ની આવતી હોકરાટ એરી પવડાઈ હ
ઓય લે, હોકડા હાથ ના કહેવાય, હોકડા હાથ કહેવાય. ભેંસની હોકર ના લઈને આવે તાર નહીં લેવું કેવું ઘટાઈ.
હોકર. એટલે એ હું યાર તમે યાર પણ યાર કાલ હું પતંગ ચગાવતો હતો ને પતંગ પતી ગયા ને તેમ કો હવારમાં બીજા લેતા ને તો એ ફિરકી જ નહીં હોય.
હારા હવે કશો વાંધો નહીં, તો તારો પ્રશ્ન. હવે ગોબરાજી નું પતંગ જાય આકાશ.
ચડાય એટલે આપણું પતંગ ચડાય તો પછી હું ખેંચ મારું.
એટલે આ છોકરામાં ફિરકી કોણ લઈ ગયું યાર? આ સોમ્યા
એ એ એ જોમ એ વાપરતો જ નહીં. આ તો યાર બેરો થઈ ગયો હું યાર.
એટલે યાર ફિરકી યાર કોક લઈ ગયું મારું તો.
આ ખાલી ખમ આવી લે, લઈને આવે. આ એ જો કાપ્યું લે,
શું કપાઈ ગયું ખાલી જોયું?
ઓરે તું વાલા એમ તને ખેંચ મારતા ના આવડે.
તને કાપ્યું. વાહ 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 ગટુજી વાહ.
પેલા લે પેલા
અલ્યા ઉપર
અરે ભોય પાડ્યું.
પેલા લે પેલા ખેંચ ઓમથી ઓમ ઓમ ખેંચ.
ઉપર તું ખાલી
શું કાપી રોપેટ કરી નાખ્યો યાર.
આ જોજો. વાહ ગટુજી વાહ.
જો પૈસા નહીં.
આપણો હવે ચોડો ગઈ લૂઝ થઈ ગયું. અપાઈ દે બેટા, કપાઈ જલ્દી કર.
હમણાં
અરે ભાઈ જાશી અપાય હવે.
અર્જુન દોડી આબા દે, તું ખાલી દોડી આબા દે.
બહુ ઢીંગલી કરવાની લે ફિરકી અભારો
એ લૂઝ થઈ જાય.
તમે જ આખા લૂસો તો પછી લૂસો ને તમારે પતંગે.
ખેંચો કાકા.
પરકર ફિરકી પકડ, બે હાથે જાજે થકતું નહીં.
ઢીંગલી ઢીલ.
એટલે કોણ ફોડી યાર તું તો.
એ ગટબા વંગા લો મોટું રહ્યું.
અલ્યા એ પેલો પતંગ યાર જાય અને હમણાં હાલ હમણાં લોબો થઈ જાય.
કાપ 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 તું
કાપ્યો. ઓહો
લપેટ
પાંડા પાંડા લે કાપી કાપી.
વિષ્ણુબા કાપા કી
એટલે હારે ઉપર જાય લે.
તો તે ભય આવે.
હા
તાન કાઉબા તમે તો જબર કાપા હું.
હા, હવે પેલા ગટુજી કાપી નાખ્યું.
લપેટ.
ઓહો,
પેલા દારૂડિયાનું કાપવાનું, પેલા દારૂડિયાનું.
હા, પેલો વાઘ ચકાય ને હેરો.
હા, કાવા દોડી હારી લા લાગે.
મસ્ત મસ્ત પવરાઈ બ્લેક પવરાઈ બ્લેક.
હા, કા
શું વાત છે?
હા,
બાબા ભગત ને ખેંચી લો, ભગત ને, ભગત ને.
દારૂડિયાનું ઉડાડી નાખ્યું. હવે હે ને પેલા ડાબરી મુઠાનું ઉડાડવાનું કનું, પેલા ગોબરાનું.
હા,
મારું તો કાપ્યું યાર.
લે ભગત, તમે તો મારું કાપ્યું યાર.
કાપી કાપ્યો.
કાપી નાખો યાર, સોથી દોરી લાયા આવી.
કાપ્યો કાપ્યો.
અરે મારું કપાઈ ગયું છો. એ બીજું કપડ વધુ પડશે હવે લાગે.
ઓ રખવા.
ભાઈ, હું કપડ વધુ એક કબન તો વધેલી જ છે.
હેપી ઉતરાયણ.
હા રે, લાવજો.
ઓ કાકા.
હા, હારી ચકાવ લાય. અરે તો ગાવ.
ઓહ તારી, આ ગયડા ત્યાં પણ આ ઉત્તરાયણનું શું મહત્વ ખબર નહીં. ડાયરેક્ટ પતંગ ચગાવવાળી પડ્યા, કોઈ ખબર જ પડતી નહીં. મારા બેટા છોકરાના તહેવાર એના ગઈઢિયા સડી જાય ઉપર જઈને એમને ઠપકો આલવું પડશે, સમજાવવું પડશે ઉત્તરાયણનું મહત્વ. આજે તો ઉત્તરાયણનું
ઘટાય
ભગત તું કાપ્યો.
હા, એકદમ નવરા
નવરા થઈ ગયા. હું તો યાર આ ઠોકરા જ નહીં, પેલી કઈ કહેવાય
ઓકો રાત કહેવાય લે ભાઈ.
850 ની યાર પવડાઈ હતી. કાલ પતંગ પતી ગયા ને મૂકું હવે શાંતિથી ધાબા પર મેલીને જો ને પેલા ખૂણા મેલી હતી.
હા
મૂકું પતંગ પતી જાય, કાલ ચકાય પતંગ લઈને આવ્યો 500 રૂપિયાના.
બરોબર.
અને યાર આખો કાગળની ફિરકી ઉધી દોરી ઉધી બધુંય
મને તારા હોય ના મેલાય, તને ખબર તો હોય કે ઉતરાયણના દાડે કોઈ વસ્તુ મેલાય ના.
મા બધા સ્વામીઓ ને એને બધા લઈ ગયા યાર, અને માનતા નહીં.
હા, એ ખરેખર ભગત તો બધાનું કાપ્યું. ભગત હોય આવતા વેલે હોય બોલાવી દે, એવું કેવું મજા જાય.
કાપ્યું ભગત ના
હા,
વાઘા તે કઈ ના હળવી ખેંચ મારી રહ્યા, પતંગ આમ ચકતું હોય ને આમ ખેંચતા હોય.
એ ભગત
એ હોય આવો.
એ ગાફા ગાફા હું કહેવાય,
ગાફો.
કાપો લે લોચા મારે.
એ ગાફા ગાફો યાર, ગાફો થઈ જાય યાર.
એ આરે.
ઓય ઓય આવો
હા, આઈએ આઈએ.
હાલ આવો. આવ કાવા, કેટલી વાર છે આવા?
એ હું કહું લે,
હા,
પેલું તમારે ખબર હે ને દોડીએ નહીં.
એ હું વાત કરું આમ મફતકી ટાઈમ ઘણો છે, કો નાસ્તો મંગાવો જલેબી ફાફડા.
હું યાર હા હું જ કહેવાનું કરતો હતો, એટલા ભગત ના પાસેથી પૈસા મંગાઈ ગયા ને યાર, ઘર પાહન. હ
મજા આવી ઉતરાયણ કરવાની, મજા આવી ઉતરાયણ કરવાની.
મજા આવી ગયું.
મજા તો હવે આવશે.
અરે ખાલી કદાચ આ છોકરા ભાજી નાખી પસારી
આજે દોડીએ પટી છે તાણ.
એ મારે એવું શું લે?
50 કોડી પતંગ ખાલી કરી 50 કોડી.
તમને એક વાત કેવી યાર,
હા, કોણ પણ શું કહે કો?
કો 500 રૂપિયા લાવો, બજારથી જલેબી ફાફડા લેતા આવું બધા માટે.
ચીકી ચીકી ચીકી
એટલે હું તો લાવ્યો નહીં ઘેરથી પૈસા જ.
અરે ને યાર તમારું તો નેચર જ છે ને.
ચો ઘર આખું હ
હા, પણ તમે લેતા આવો, અમે હાલ દઈએ પણ લેતા હા હા.
હા, જો તમે મારા તમે પકડાઈ તમે વાત.
લે યાર હું યાર ભિખારી વેરા યાર, તમે જિંદગી જુઓ જીવો તમે લો પૈસા પૈસા એવું કરો.
અમાર જોડે અમાર છે ને
આ ગટુજી ના આપડે, ગટુજી લેતા આવી.
રૂપિયો વધે નહીં યાર.
અમે દારૂડિયા છીએ ને તો એસથી જિંદગી કાઢીએ બરોબર.
હા, દારૂડિયા અમે એસટી જિંદગી થાય તાન.
બાપા, દારૂ ઘરના ઠેકાણા એટલે પૈસા ચો મુકાઈ રહ્યો?
હા
અરે પૈસા લો.
હા, આગળ
હા, આવો ભગત.
ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ.
હા, હેપી મકર સંક્રાંતિ.
હા, મકર સંક્રાંતિ.
બંધ થાય કે બોલતા ના આવડતું હોય તો યાર.
અલ્યા હેપી ઉત્તરાયણ કહેવાય, હેપી મકર સંક્રાંતિ કહેવાય.
કાકાના એમ તો મને એક તો
ઉત્તરાયણ.
મજામાં?
હા, મજામાં.
હા, મજા મજા.
એટલે મારુજી આવી.
એ નહીં, પણ આટલા મોટા ગયડા છે, આવી તો પતંગ સાલ મેલો ને, છોકરાનો તહેવાર છે આ તો.
હા, તમ કંચેનો નહીં
ના ના, કઈ જ્યાં ચગાવતા હોય પતંગ.
ચગાવી ના.
હાલે ઉંમર ભલે 56 પહોંચ્યો હું, પણ હાલે આમ ખેંચ મારું જોને આમ જવાન મોટિયારો મારતો ને એવી ખેંચ મારું હું.
હા, પણ હું કહું ઉત્તરાયણના દાડા લ્યા પૂન દાન પૂન કરવું પડે.
હા, દાને કરીએ, બધું કરીએ અમે. પણ
હવારામ જઈને પૂડા બુડા નાખ્યા કે નહીં નાખ્યા ગાયો?
હા, એ તો બધું થઈ ગયું યાર.
હું તો છે ને 50 પૂરા નાસીને આવ્યો, 50 પૂરા જારના પા જારના.
હા, ઉત્તરાયણ નું મહત્વ જે રહ્યું છે, દાન પૂન કરવાનું જ છે.
હા
હા
તો માર તો પૂરા જ નહીં.
આ આપણે નહીં નાખ્યા.
હા, અરે પી પી કોઈ વધારે જ નહીં યાર.
આ રઘુજી તમે શું કે
હું હોય યાર, વાળા જોડે ભેંસો જ નહીં.
હા
તમાર પાસે હાલ
એ નહીં.
લાવો 500 રૂપિયા લાવો,
નાસ્તા માટે પૈસા માંગ્યા 500 રૂપિયા
અને ઉત્તરાયણના દાડા
લાવો 500
આલે
એ નહીં.
લાવો હડો તને હોય તો.
કાઢીને ઉભો થઈ ગયો. તમારી જેવી જિંદગી નહીં જીતા ભાઈ, ભિખારીઓ જેવી.
હાલ હું ઓછી ના માગું તો રખું મને ના ના પાડે, હજુ તને પાડે ના.
તાણ
તે તું તો એના જેવો દારૂડિયો હતો, પછી નાચ ના પાડે વાત કરી.
અલે આ ગમે એક ટાઈમે અમે એક જીગરી ભાઈબંધ હતા આમ.
ભેગા પેક મારતો
એ રઘુ, હું શું કહું, આ ઉત્તરાયણ નું મહત્વ તમને ખબર છે પેલા?
ના
કોઈ નહીં ખબર.
તારે
હવે હારા મોટી રાતે અંધાર પતંગ ચકાઈ દેવાના ઉતરાયણ,
ચકાઈ જવાનું ઉતરાયણ.
એવું ન હોય. આજે રે ને સૂર્ય રે ને ધન રાશિમાંથી મકર રાશિમાં જાય ને એટલા મકર સંક્રાંતિ કહેવાય છે.
હા
હું વાત કરો હો.
એવું હે.
તાણી
અરે આટલા મારા કાંટે આ બધું હવે ખબર જ પડે. હે
મકર સંક્રાંતિ
તાણી હા, મકર સંક્રાંતિ 12 મહિના 12 સંક્રાંતિ થાય, તમને ખબર?
ના, અરે ના, બધું હવે ખબર જ પડે. હું કેવું કટાઈ.
તાણી એટલા માટે કહેવામાં આવે કે આજે આવી આ મકર સંક્રાંતિ થઈ ને
હા,
હા
એટલે આજથી આવી રાતે ટૂંકી થા અને દાડો રે ને લોબો થા.
ઓ હા,
એવું છે.
હા, એ વાત સાચી
હા, મકર
ખબર પડી આવી.
એ તો ખબર હે
હો.
સંક્રાંતિ એવું હોય.
દારો હવે લોબો થાય.
હા, ઉનાળો આવે ને એટલે
અને ઉત્તરાયણ પર તમારા બધા દાન પૂન કરવું જોવે અને ગાયને પેલો પૂળા નાખવા પડી.
પૂરા
હા હા,
અને તમે
ના, આમાં તો એ જ
ઓલે
ચકલન ચકલન
ખબર છે ભાઈ, ઉતરાયણ પતંગ ચકાવવાના અને
ખીચડો ખાવાનો,
ઉત્તરાયણ દાડે પતંગ ચગાવવાના તલ ને ચીકી
ખાવાનું પીવાનું મોજ કરવાની.
ખીચડો ખાવાનો.
ખાવી પડે.
એ નહીં
હા,
ખીચડો ખાવાનો.
ઊંધિયું ખાવાનું, ઊંધિયું એ ખરેખર.
ઊંધિયું લે ઊંધિયું.
એ ઊંધિયા તું થોડું પૂન કરવાનું રાખતો, મર્યા પછી સ્વર્ગમાં જઈ
હું કહું લે ઊંધિયું બુંધિયું મંગાવ્યું કે નહીં મંગાવ્યું?
મંગાઈ મંગાવ્યો હાલ
યાર.
હા,
દે.
અમે તાન ઊંધિયા ઊંધિયું જ જોવા, બીજું
એ નહીં.
એને ઉત્તરાયણમાં તો શીસડા ઊંધિયું ખાવાનું હોય.
અરે
અરે
મન તો ચીકી
ચીકી ના લવાય.
હમ,
હાલ તારા ડોહા બાંધી પૈસા માંગે ને રૂપિયો ના આલ્યો.
શીશડો રોતવા યાર ચોખાઈ
અલ્યા પણ
અરે પણ તારા ડોહાન ચો દોઢ ચીકી ખા.
લાવ્યો નહીં આર્યો.
અલ્યા બપોરનો ટાઈમ છે અને ચા મેલો અને ટોસ મંગાવો.
હું લે નહીં પણ.
હું તો કહું ચા મેલો ને ટોસ મંગાવો.
ચામો ટોસ ના ખવાઈ લે.
હા,
ચા માં ટોસ જ ખવાય તાન.
ખારી છે ભાઈ,
કાકા ખારી મંગાવો, ખારી.
ખારી મંગાવો ખારી.
ઊંધિયું લાવો ને, આ બધું પથારી ફેવર્યાવાના.
ખારી
એટલે યાર એ તું ઊંધી ઊંધી કરી રહ્યો યાર, આઈ રહ્યો.
એ નહીં, તમે બધા હેડો. એ નહીં, હું તમે બધા નેચાડો ને આપણે ચા નાસ્તો કરીએ.
અમે ઊંધો આ ભમી ગયેલો. હા,
ઠંડા પણ પડે એટલે ભાઈ ખાવાય
ઠંડા ફોન નહીં ભાઈ, તું
એ
નહીં પડે.
ઠંડા ફોન લાવી યાર અત્યારે.
આ ઉતરાયણ પર આ બધું ના હોય યાર, ઠંડા પોવા એટલે ખારી ને
તાણ
એવું બધું યાર આ તે
બારી એ બધું ઘેર ખાવાનું હોય.
ના જોઈને તાણ ઊંધી વાતો ચો કરો.
આ તો ઊંધિયું ઘેર જઈને ખાવાનું હોય.
હા, આપણા જલેબી જોવા લે, એ બધું ઊંધિયું હોય.
વાત આપણે બંગાળ જલેબી ફાફડા મંગાવ, જલેબી ફાફડા
હા,
હા,
ખાઈએ.
વાપર મારે તો કોઈ નહીં, મારે તો દોયડી લઈને પતંગ જ તમે તાર ખો બધું ખાવાનું આયા.
બોલે આ યાર ઊંધિયું ચીકીન યાર ઠંડા પણ નહીં કરે, સમજાય ને યાર.
એટલે ચીકી ના ખવડાવજો ભાવ.
અરે છોકરો ચામો ટોસ કાયમ ખાય હે. હા,
મારે તો યાર ઉતરાયણ ફેલજી યાર આ વખત.
કેમ રઘુજી, કેમ ફેલજી એટલે?
હા, 800 રૂપિયા ખર્ચા તો યાર કોઈ મેર ના પડે. એના કરતા 100 રૂપિયા બે પેક માર્યા હોય ને 50-50 વાળા, તો આખા ગામમાં ચકતો હોય છે.
એટલે રઘુજી તમે હું વાત કરો યાર?
નહીં ઘટે.
હું કહું ઈચ્છા તો મારે હતી ચગવાની.
હા,
હેડો
એ ગટુ, અલા તહેવાર તમે આવું પીવો સારા લાગો લ્યા.
હા
આ ભયો જોડે તમે ઉતરાયણ કરો તો ચેવી મજા આવે.
તાન.
તમે પીન ભાઈ ઉકેડા પડો એ સારું લાગે?
હા, આ સાધન જો મજા આવે.
પણ આઈએ આઈએ.
મથુરજી
કરી જલેબી ફાફડા લાવી, જલેબી ફાફડા લાવી.
કોઈ પીવો નહીં, એના કરતી કોઈ નાસ્તો બાસ્તો લાવીને આપણે કરીએ ભેગા તો મજા આવે ઉત્તરાયણમાં.
હા,
એમાં કેવું ખબર, ઉત્તરાયણમાં વાયરો જાય ને આવન પતંગ તૂટી જાય ને ભોંય પડે, એના કરતા બે હોવારી લગાવીએ ને 50-50 વાળી ઉપર ઉપર સોટી રહી, આખા ગામમાં ચગી અમે.
હા કોઈ એ નહીં, હું કહું નહીં ચગવું. આ તમે જોડે નહીં પીધો છે મજા ભય મજા નહીં આવતી ઉત્તરાયણ કરવાની લે.
મજા તો
એ મજા આવી ઘરે
તાણી યાર
તાન.
ઓય
આ તમે નહીં પીધા તો ચેવી મજા આવે બધા ભાઈઓ જોડે.
પણ ઓય નહો તૂટી,
અને તમે પીન તો ભાઈ તમે શું બોલો એ જ કોઈને ખબર હોતી નહીં.
હું કહું મથુરજી, આનું તો યાર 12 મહિના ચકતો જ હોય, તારું હોય અમે
હા હા, આ ઉત્તરાયણના દાડા તમે હાથા હાથા ચેવી મજા આવે ભાઈઓ જોડે.
મજા મજા.
તાણી યાર.
અને આ તો તહેવારની મજા ભાઈઓ જોડે રહીને આપણે ઉત્તરાયણ કરીએ ને એ જ મજા હતા.
હા
પણ ઓય નહો તૂટી એનું હું
ના તૂટતી હોત ના બે ભરા હાલ ધોકાના હાલ હમણાં
તૂટી
હા, લાવ હજારો.
જોઈ
હા
બે ધોકા છોડું પછી
એટલે યાર આ તો ઊંધું ઊંધું જ વિચારે, ઊંધિયું વાળી.
એ
એ
લેડા નેચે અને ચા પાણી કરો.
અરે ઓ પેલા પૈસા લઈને જે જલેબી ફાફડા મંગાવજો, મંગા હેડો.
હા, જલ્દી ફાફડા મંગાવો, ખાઈએ, નાસ્તો કરીએ.
નહીં યાર, આ ઊંધું બોલ બોલ કરા, હું પૈસા ના કાઢું.
હા, મેં તો ભમચેલો છે જ અમે કોઈના ગાડી
એ ભમકેલો હોય રહ્યો, એડો નેચે એડો નેચે ચા પાણી કરીએ.
તારા તું પૈસા આલી લે ગોબરોજી ના ખાઈ.
એ નહીં. એ ભાઈ તારી લવારી બંધ કર કે તમે ઉત્તરાયણ નું મહત્વ સમજાય ને બહુ ગમ્યું ખરેખર,
હા હા,
હા હા અરે ગટ્ટો આ દોયડી તે કાપતી એટલી ચાઇના લેતા એ હતી.
મજા આવી વાપરવાની.
ચાઇના બાયના વાપરતા નહીં, નકર પછી જેલના હરિયા ગણતો કરે નાખી, તને ખબર નહીં મારી તો હજી.
ધોકો લાવો.
હા
આ ગામમાં બે જણા પકડી જાય પોલીસ, તમને ખબર હે કાલ?
ગોબરાઈ, એમ તો દારૂ પીવો હોય ને,
હા
હા
પણ ચાઇનાનો વિરોધ કરું હું.
તે પ્રતિભા પ્રતિબંધ છે
ઉવે, તારે ચાઇના પર તો પ્રતિબંધ છે.
પ્રતિબંધ છે તારા, મને હાલ પોલીસ બોલાવી.
અને એ નહીં, અને એક ખાસ વાત, આ પેલા હોજે પેલા આવે ને પેલા ગુબ્બારા, પેલા ચાઇનાના ગુબ્બારા નહીં આવતા?
પેલું કહેવાય
પેલા ફુગ્ગા રાતે ઉડી
ચલો
ટુક્કલ ટુક્કલ
ઓવે
હા, ટુકલ.
ટુક્કલ.
ચલો
એ પણ ના ચકાપુ. હે હવે મને ફોન થઈ ગયા.
ઓવે, આપડે તો આ પેલા પૂડા બુડા પડ્યા તો હડજી જઈ લ્યા, કોકને નુકસાન કેટલું થાય.
વાત સાચી, કોકનું નુકસાન થાય એમ શું કરવું યાર?
એટલે મહેરબાની કરીને ગુબ્બારા રે ને ચાઇનાના આપણે વાપરવાના નહીં.
નહીં.
અને ચાઇના પર તો આપણે પ્રતિબંધ છે જ. અને હા, ચાઇના દોરી નહીં વાપરવાની.
ચાઇના દોયડી ના વાપર્યું કેવું સાચી વાત.
તારા ઉપર હવે ખાસ નજર રાખ્યું, હું દારૂ પીવું પણ એવું ના સમજે, પણ આ બધા નિયમો તો હું ધ્યાનમાં રાખું.
ઓવે,
વાત કરી.
વાત કહું, બધા નિયમનું પાલન કરો અને આડો ભગત ચા ફોન કરો.
હું હા
હા, ચાલો
હા હા, ચા પાણી કરાવી દઉં.
એ યાર વાત સાચી, આપણે તો બધાને ખબર પડી પણ વિડીયો જોવા વાળા તો કોઈ યાર.
હા તો કહી દો ગોબરાજી.
કઈ જાણો કોબરાજી તાન.
તો દરેક ચાહકોને અમારી એક નમ્ર વિનંતી છે કે તમે ઉત્તરાયણ પર ચાઇના દોરીનો ઉપયોગ કરતા નહીં. અને હા મિત્રો, ઉત્તરાયણના દિવસે મોટું છત કે ચબૂતરે દોડા નાખવા, તેથી કરી કે કોઈ પણ પક્ષીઓ આડાવડે ઉડે નહીં અને ખાસ એની ધ્યાન રાખવી.
હા,
અને પેલા જે ગુબ્બારા શું કહેવાય, ટુકલ,
અને પેલા
ટુકલ, હા ટુકલ.
ટુક્કલ ટુક્કલ
હા એ ટુકલ પર તમે લાઈને હળગાવતા નહીં, નકે પર્યાવરણને નુકસાન થાય અને વગેરે કે કોઈ પણ જગ્યા એવી હોય તો એ જવા થઈને પડે તીકણ આગ લાગી જાય.
હા હા
આગ લાગે, આગ.
શું કેવું?
ટુકલ ટુકલ લઈને હળગાવાની હોય પણ ચગાવવાની હોય પેઢી.
ગરીબનું કોક
એ તો પતંગ આવે લ્યા.
હા, એટલે આ કોઈની સારવાર પડી હોય
એમ નહીં,
હા
સળગી ના જાય એના માટે.
હા
કોક ગરીબનું બાપરાનું ઘર હોય તો
હા,
હા,
ઘર ઉપર પરત તો આખું મકાન હરગી જાય.
હરજી હરજી
વાત
હે
નુકસાન
હા, એ વાત સાચી.
તાણ
થાય એટલે આપણે મહેરબાની કરીને આ ઉત્તરાયણમાં કોઈને નુકસાન ના થાય એવું કામ કરવાનું.
સાચી રીતે
હાથી દોરી લાઈન
અને
તૈયાર કરવાની.
પતંગ ચકાવો.
એ ને કોઈ પક્ષીને દોરડી બોરી વેટાઈ ગઈ હોય ને તો આપણે ખોલી દેવી, તો પેલા શું કહેવાય,
હે હા હા હા, એ તો સેવા કેન્દ્ર આવે જ છે.
હા, સેવા કેન્દ્ર આવે ને એમાં ફોન કરી દેવો.
એટલે
ઓ એમાં ફોન કરો ને તરત આવી જાય.
આપણા પાટણમાં દર સાલ પક્ષીઓ માટે સેવા કેમ્પ હોય જ છે.
હા
હા હા.
અને બીજું એક કહી દઉં કે રસ્તામાં જો આડાવડા ગુંચડા નાખવો નહીં,
ઠીક દયા.
હા,
નકર પાછા ચકલા વેટાઈ.
હા
ચકલા વેટાઈ જાય.
ચમ કઈ ચકલા તમે ચો વખોડા જવાના હો,
હા, વાત સાચી.
હા, એટલે જેટલી ચાઇના દોરીને ગૂંચળા કે આ બધું દેખાય ને એ બધું લઈને બાળી દેવું, એટલે કોઈને આવવાની પગ વેટાઈ ના જાય.
બાળી દેવું. હા હા.
અને મિત્રો, તમને અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. હા,
જય માતાજી.
અને મિત્રો સપોર્ટ કરજો.
અને હા મિત્રો, અમારી યુટ્યુબમાં ચેનલ છે રાજા નાગનેશ્વરી ઓફિશિયલ અને ફેસબુકમાં પણ આ રીત નામ છે રાજા નાગનેશ્વરી ઓફિશિયલ, એટલે
એટલે જોવાનું
એ પેજ છે.
ફેસબુક પેજ
ભૂલતા નહીં, જોવાનું ભૂલતા નહીં અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી
હા,
જરૂર કરજો.
કરજો.
અને ફેસબુક પેજને ફોલો કરજો.
જય માતાજી.
હા, જય માતાજી અને હેપી ઉત્તરાયણ બધાયને.
હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ.
આ મારી નાગનેશ્વરી આ.